નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર શ્રી કૃષ્ણ ભગવાન, જે મદન મોહનના નામથી પણ ફેમસ છે, એક કૃષ્ણ ભગવાનનું એક બીજું નામ પણ છે જે મદન મોહન. એમ તો ઘણા બધા નામ છે, ગીત પણ છે, કયા નામે લખવી કંકોત્રી, કોઈ તને શ્યામ કહે, કોઈ ઘનશ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કે તને કયા નામે લખવી કંકોત્રી. એવી રીતના કૃષ્ણ ભગવાનના હજારો નામ છે. એમાંથી એક નામ છે મદન મોહન. એક ગામમાં કાલે ખાન કરીને એક મુસલમાન રહેતો. એ મુસલમાન પોસ્ટ ઓફિસમાં પોસ્ટ માસ્ટર હતો. એક દિવસ બને છે એવું કે એ ગામમાં ભવ્ય કૃષ્ણ ભગવાનનું મંદિર હોય છે અને મૂર્તિ તમે જોવો એટલે એકવાર જોવો એટલે એમ થઈ જાય, આહા, શું મૂર્તિ છે. એક વખત મદન મોહનના નામે એક ચિઠ્ઠી આવે છે અને કોઈ કહે છે મદન મોહન એટલે શ્રી કૃષ્ણ ભગવાન. મંદિરમાં જઈ અને પૂજારીને, બરોબર પૂજારી પૂજા કરતા હોય છે કે મદન મોહનના નામે ચિઠ્ઠી આવે છે. કોણ છે મદન મોહન? પૂજારી સહસ કહે છે, લાવો લાવો કે હું લઈ લઉં. કોણ છે મદન મોહન? તો કે આ અમારા મદન મોહન. શ્રી કૃષ્ણ ભગવાનની અદ્ભુત મૂર્તિ જોઈને કાલે ખા પ્રભાવિત થઈ ગયો. વાહ, શું મૂર્તિ છે કે શું મદન મોહન છે, આ અમારા કે મદન મોહન છે પૂજારી કે. હવે કૃષ્ણ ભગવાનથી અટ્રેક્શન થઈ ગયો કે ના, ભગવાન છે. એ પછી કાલે ખાએ ઘણી રાહ જોઈ કે મદન મોહનના નામની કોઈ ચિઠ્ઠી આવે તો હું મદન મોહનના દર્શન કરવા જાઉં, પણ કોઈ ચિઠ્ઠી આવતી નથી. પછી કાલે ખાં જાતે મદન મોહનના નામે દરરોજ એક ચિઠ્ઠી લખે અને પૂજારીને દેવા જાય. દરરોજ એક ચિઠ્ઠી લખે પૂજારીને દેવા જાય. આ બાજુ કાલે ખાનનું મદન મોહન પ્રત્યે ભાવ ભક્તિ અને અટ્રેક્શન વધતું જાય અને બીજી બાજુ એના સમાજમાં, એટલે કે મુસલમાન સમાજમાં એની વાતો થાય કે આ તો હિન્દુના મંદિરે જાય છે અને મદન મોહનને કૃષ્ણ ભગવાનની પૂજા કરે છે, આ તો મુસલમાન નથી કે. અને મદન મોહનને કોઈ સંતાન નહોતું સાહેબ.
એટલે ઘણીવાર એના સમાજના લોકો એમ કહેતા, તારા કે કૃષ્ણ તારો મદન મોહન એવો હોય તો કે ને સંતાન આપે કે. ખૂબ માણા મેણા મારતા, કારણ કે મદન મોહન કાલે ખા મદન મોહનના એટલે કે શ્રી કૃષ્ણના ભગવાનના મંદિરે દરરોજ એક ચિઠ્ઠી લખીને જતો. મદન મોહન આ વખતે ચિઠ્ઠી લઈને આવે ને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનને નમન કરીને કહે છે, હે પ્રભુ, કે આ બધો બહુ લોકો મેણા મારે છે, કે શક્ય હોય તો એક સંતાન આપી દે ને કે. અને મારા દ્વારકાધીશને જગન્નાથને કરવું અને મદન મોહનના ઘરે એક છોકરાનો જન્મ થાય છે. છતાં કાલે ખાનના ઘરે એક છોકરાનો જન્મ થાય છે, જે મારા શ્રી કૃષ્ણ દ્વારકાધીશ જગન્નાથે આપેલો હોય છે. છોકરો ધીરે ધીરે મોટો થાય છે, 5-7 વર્ષનો થાય છે. જે કાલે ખાન છે ચિઠ્ઠી લખીને દરરોજ મદન મોહન શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા જતો હોય છે. ઘરે આવતા બધા કહે છે, આ તો ઠીક છે, અલ્લાહની મહેરબાનીથી છોકરા થઈ ગયા, છોકરો થઈ ગયો, અને તું તો હજી મંદિરે જવાનું બંધ જ નથી કરતો. પણ મદન મોહન અને કાલે ખાનની ભક્તિ એટલી બધી અનહદ વધી ગઈ હોય છે સાહેબ, કે કાલે ખાનના એના મુસલમાન સમાજનું કોઈ પણ વાતનું ખોટું નથી લાગતું. નિત્યક્રમ ચિઠ્ઠી લઈ અને મદન મોહન શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા જતો જ હોય છે. એક વખત નદી કિનારે કાલે ખાનનો છોકરો રમતો હોય છે અને રમતા રમતા એને સાપ કરડી જાય છે. છોકરાઓ એની સાથે જે રમતા હોય છે દોડીને એની મમ્મીને કહે છે કે તમારા છોકરાને સાપ કરડી ગયો છે. એની મમ્મી નદી કિનારે જાય છે અને છોકરાને ઉપાડીને દોડતી દોડતી દ્વારકાધીશના મંદિરે પહોંચી જાય છે. અને કાલે ખાનને પણ સમાચાર મળે છે કે તમારા છોકરાને સાપ કરડી ગયો છે. ત્યાં પહોંચતા પહોંચતા સાહેબ છોકરો મૃત્યુ પામે છે. એની વાઈફ કહે છે કે જો મારા છોકરાને કંઈ પણ થયું તો હું કાલે ખાનને કે તને અને તારા મદન મોહનને છોડીશ નહીં કે.
દ્વારકાધીશની ચોખટમાં 5થી 7 વર્ષનો કાલે ખાનનો દીકરો મૃત્યુની સૈયામાં પડ્યો હોય છે. કાલે ખાન આવે છે, હે મદન મોહન, હે કૃષ્ણ ભગવાન, આમ તો મારે તારી પાસે માગવાનો કોઈ અધિકાર નથી, હું તારા મજહબનો પણ નથી, પણ મેં સાંભળ્યું છે કે તું જગન્નાથ છે, તું આ જગનો નાથ છે. જો તું જગનો નાથ હોય ને સાહેબ, તો મારા છોકરાને તું પાછો આપી દે સાહેબ, તું મારા છોકરાને પાછો આપી દે. આમ તો કાલે ખાન અને શ્રી કૃષ્ણ ભગવાન મદન મોહનની ભક્તિ એટલી ઊંડી ઉતરી ગઈ હોય છે સાહેબ, કાલે ખાનની આંખમાંથી બે હાથ જોડીને આંસુ ટપ ટપ પડે છે અને એ આંસુ જેવા જ એના છોકરા ઉપર પડે છે ને સાહેબ, છોકરો તરત જ બેઠો થઈ જાય છે. ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો? જેવો બેઠો થઈ જાય છે, કાલે ખાના પત્ની તરત જ છોકરાને વળગી મૂકે છે કે ક્યાં ગયો, કે કોણ ક્યાં ગયો? કે આ જે મૂર્તિમાં રહ્યો ને એ મારી સાથે રમતો હતો, કે આ મૂર્તિમાં રહ્યો ને, હાથમાં વાંસળી હતી, માથા ઉપર મોરનું પીછ હતું, નામ તો નતું આવડતું છોકરાને. ત્યાં કાલે ખાનની આંખમાંથી આંસુ ટપ ટપ. નક્કી એ મારો મદન મોહન, મારો શ્રી કૃષ્ણ દ્વારકાધીશ જ હોઈ શકે. અને દ્વારકાધીશે કાલે ખાની છોકરાનો જીવ બચાવી લીધો. આ સ્ટોરી જો તમને ગમી હોય ને દોસ્તો, તો વિડીયોને એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો, કારણ કે આવી જ ભક્તિભાવવાળી સ્ટોરી તમારા માટે લઈને આવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.